નમસ્કાર. સૌરાષ્ટ્રમાં જે અતિથી અતિ ભારે વરસાદ પડ્યો અને જે પૂરની આપણે વાત કરી રહ્યા હતા એ સ્થિતિ ખૂબ ભયાનક છે, કારણ કે અહીંયાથી ચારેય બાજુ જુઓ તો આ બધા જ જે જગ્યાઓ છે ખેતર છે અને ખેતરમાં અત્યારે એટલું પાણી ભરાયું છે કે તમે દૂર દૂર સુધી જુઓ તો તમને એવું જ લાગે કે આ કોઈ નદી વહે છે. આ નદી નથી, આ ખેતરો છે. અનેક લોકોના ખેતરો અહીંયા ડૂબી ગયા છે. અનેક ગામડાઓ એવા છે કે જે સંપર્ક વિહોણા થઈ ગયા છે. સીમ ગામ છે અહીંયાથી નજીકમાં અને આ બાજુ નવા ગામ છે. અને સૌરાષ્ટ્રમાં જ્યારે વરસાદ પડે છે અને મેઘ કહેર બનીને વરસે છે ત્યારે આ સ્થિતિ થાય છે. તમે જો મારી ચારે બાજુ તમે જોશો તો તમને બધી જ જગ્યાએ પાણી જ પાણી દેખાશે. આ ગામમાં જવાનો મુખ્ય રસ્તો છે. થોડા દિવસ પહેલા આ રસ્તો બંધ થઈ ગયો હતો. અનેક ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા હતા. એમાંથી જ આ એક ગામ છે અને અત્યારે ત્યાં ગામની પરિસ્થિતિ પણ એટલી ભયાનક છે. નદી બની ગયું હોય, મતલબ આખું ગામ બેટમાં ફેરવાઈ જાય, ખેતરોના ખેતરો નદી બની જાય એવી સ્થિતિ છે. દૂર દૂર સુધી જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી છે. અને ghed પંથકમાં મોટા ભાગે આવું થતું હોય છે, કારણ કે ghed છે એનું ભૌગોલિક સ્થિતિ પણ એવી જ કંઈક છે. એની એનો આકાર જે છે એ રકાબી જેવો છે અને જ્યારે વરસાદ પડે ત્યારે ડેમનું પાણી અને નદી નદીનું પાણી બંને બાજુથી જ્યારે પાણી આવે છે ત્યારે ઘેડમાં આવી પરિસ્થિતિ થતી હોય છે. ચારે કોર પાણી જ પાણી છે. હવે ધીરે ધીરે ગામડાઓમાં પાણી ઓસરવાનું શરૂ થયું છે, પણ આ ખેડૂતો અને જેના ખેતરો છે એમની હાલત શું છે તમને બતાવવા માટે અહીંયા ઊભા રહ્યા. અને જે ગામડાઓ છે એની સ્થિતિ આનાથી પણ વધારે ભયાનક છે. હવે જેના ખેતરો છે એમની સાથે શું થશે, એમને એમને સરકાર પાસેથી કંઈ સહાય મળશે કે કેમ એ ખબર નથી. પણ ghed પંથકમાં જો દર વર્ષે આટલો જ વરસાદ પડતો હોય અને આવી જ સ્થિતિ થતી હોય તો આપણને સવાલ થવો જોઈએ કે અહીંયા કેમ જે પૂર આવે એની પહેલાં પાળ નથી બાંધવામાં આવતી, કેમ કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવતી, કેમ સરકાર એ વિષય પર ધ્યાન નથી દેતી કે આ અનેક જે એકડોમાં ખેતરો છે એ ખેતરોની હાલત શું થશે, લોકો રહેશે ક્યાં? અને કેમ આપણને એ સવાલ નથી થતો કે જો પૂર આવવાનો હોય છે એ બનાસકાંઠામાં આવવાનો હોય કે પછી સૌરાષ્ટ્રમાં આવવાનો હોય, જ્યારે કુદરત કહેર બનીને વરસે છે કે ક્રોપાયમાન જ્યારે કુદરત થાય છે ત્યારે એને એનાથી બચવા માટે આપણે કેમ કશું નથી કરતા?